નામ કોઈપણ ચર્ચામાં હોય, ભારતીય જનતા પાર્ટીની અંદર જે સભ્ય ફોર્મ ભરે અને જે સભ્યની નિયુક્તિ થાય એ જ ફાઇનલ ગણાતું હોય છે. બીજું કે નામ ચર્ચાની અંદર તો ઘણા બધા અત્યાર સુધીમાં હું જોઉં છું એ પ્રમાણે જે છેલ્લા 3 કે 4 મહિનાના સમયગાળામાં ઓછામાં ઓછા 101 નામ ચર્ચાઈ ગયા. એક પણ ધારાસભ્ય કદાચ બાકી નહીં હોય કે એક પણ મોટા નેતા બાકી નહીં હોય, તમામના નામો ચર્ચાઈ ગયા છે. બહુ સમય બાકી નથી, સાંજ સુધીમાં તમામ ખબર પડી જશે. પરંતુ એ વાતનો અમને આનંદ છે કે જે પણ અધ્યક્ષ બનશે એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે.
કાર્યકર્તા છે, આટલી બધી વાર કેમ લાગી આ પ્રક્રિયામાં?
કેન્દ્રીય ચૂંટણી પંચ જે અમારું ખરું જે ચૂંટણી સમિતિ ભારતીય જનતા પાર્ટીની, એના નિર્દેશ અનુસાર અને જે પ્રમાણે અન્ય રાજ્યોની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાતી હોય છે અને એ પ્રમાણે ગુજરાતમાં જે પ્રમાણે ટર્ન આવે એ પ્રમાણે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાય છે.
પણ ક્યાંક આ વખતે એવું નહીં બને ને કે જેમનું નામ ચર્ચામાં છે કંઈક ભાજપ નવું કરીને આવશે?
ભારતીય જનતા પાર્ટીની અંદર મેં હજી પણ કહ્યું કે ચર્ચામાં ઘણા બધા નામો છે અને ઘણા બધા નામો છે અને ઘણા બધા કાર્યકર્તાઓ પણ છે. જે પણ આવશે એ બધા કાર્યકર્તાઓમાંથી એક હશે.
પણ જે રીતે સીઆર પાટીલના જે ઉત્તરાધિકારી હશે એ ખરા ઉતરી શકશે ભાજપની અંદર?
સીઆર પાટીલ સાહેબે ભારતીય જનતા પાર્ટીની અંદર જે પ્રમાણે એમના એક માઇલસ્ટોન ઊભો કર્યો છે, એ માઇલસ્ટોનને જાળવી રાખવો અને એનેથી આગળ વધારવો, એટલે જે પણ આવશે એની ફરજ હશે અને ફરજના ભાગરૂપે તમામ કાર્યકર્તાઓ એની સાથે ખભો ખભો મિલાવીને કામ કરશે.